નાના બાળકોને આપી શકાય તેવા સો પીસ પણ અહીંયા સરસ સરસ અલગ અલગ વેરાયટીમાં છે.
અલગ અલગ મિની છે, જો આ રહી મીંદડી, બિલાડી, આ ઘરમાં આપણે રાખી શકાય.
હા,
નાના નાના બાળકોના જે આપણે પર્સનલ રૂમ આપેલા હોય છે, રૂમમાં રાખો ને એટલે તમારા બાળકો મોબાઈલમાં ન રમે પણ આ રમકડાને રમાડે રાખે. એવી ઘણી બધી એન્ટિક પીસમાં પણ એટલી બધી જબરદસ્ત વેરાયટી છે. આ મેટલમાં કેન્ડલ ગ્લાસ આવે છે મસ્ત મજાના, જો એમાં ઘણી બધી વેરાયટી તમને અહીંયા જોવા મળે છે. એ સિવાય અત્યારે વધારે તમે જોતા હશો માર્કેટમાં કે એન્ટિક વેરાયટી વધારે દેખાતી હોય છે. એન્ટિક શોપીસ, આ બધા એન્ટિક શોપીસ છે. માર્કેટમાં તમે લેવા જશો ને પણ આટલા સસ્તા અને આવી વેરાયટીમાં તમને બીજે નહીં જોવા મળે જે દીવા ગિફ્ટમાં મળે છે.
જો અહીંયા રજવાડી હાથી, ઘોડા, એમાં પણ ઘણી બધી અલગ અલગ વેરાયટી છે.
મિરરમાં ડિઝાઇનર પીસ કેટલા બધા જોવા મળે છે કે ના પૂછો વાત. તમારે બાલ્કની હોય, બગીચો હોય તો ત્યાં સજાવવા માટેના ઘણા બધા એવા ફ્લાવર પોટ છે કે તમને એવું લાગે કે નેચરલી વૃક્ષ છે કે શું.
એસપી, આ શું છે?
આજે નાના બાળકોને આની ઉપર બેસી શકાય, ઊભું રહેવાય, રમવા માટેના મસ્ત મજાના નાના નાના ટેબલ છે. આના સિવાય આપણે જો ઘરમાં તું કેટલાય દીથી કહેતી હતી ને કે આપણે આવા બોન્સાઈ ટ્રી લાવવા છે, અહીંયા જોઈ લે, તારે જોયે એટલે તમે તારે ભરી લે, જેટલા જોયે એટલા લઈ લે. કેવડા કેવડા મસ્ત મજા, નાની નાની અને બધી એકથી એક ચડિયાતી છે.
અઢળક વેરાયટી છે.
આ જો તે એનાથી સારું બીજું દેખાય, બીજું જોવો તો એનાથી સારું ત્રીજું દેખાય. આ બધી વેરાયટી તમે જોવો ને એટલે તમને એમ થાય કે એક એક બે બે પીસ લેતા જ જાય. અહીંયા અમથા આવ્યા હોય ને તોય પાંચ પાંચ પીસ લઈ જાય. અને આ શોરૂમમાં ખરીદી કરવા માટે અમદાવાદ, જુનાગઢ, સુરત, વડોદરા, આમ તમે જાઓ જામનગર, ભાવનગર, મોરબી, વાંકાનેર વાળા સ્પેશિયલ ખરીદી કરવા માટે અહીંયા આવે છે. કેમ કે અહીંયા આ શોરૂમમાં એક જ જગ્યાએ મેરેજ માટે તમારે કલેક્શનની ખરીદી કરવી હોય, ગમે એ કોઈ ઇન્ટિરિયર સજાવવા માટે તમારે કંઈ ગિફ્ટ આર્ટિકલને લગતી કોઈ પણ વેરાયટીની ખરીદી કરવાની થાય ને એટલે દીવા ગિફ્ટ જ થાય. કેમ કે અહીંયા કેટલી બધી વેરાયટી જોવા મળે છે. આ થાઈલેન્ડના સ્પેશિયલ પોટ છે, થાઈલેન્ડમાં જે મળે ને એ જ પોટ અહીંયા લઈ આવે છે. આપણા લોકો થાઈલેન્ડથી મગાવે છે એટલે એમાં પોટમાં પણ એટલી બધી વેરાયટી છે. આ બાજુ જો વુડનમાં છે, આ નાના પોટથી લઈ તમારે જેવડા પોટ જોઈને એવા ત્રણ ચાર ચાર ફૂટના પોટ અહીંયા તમને આ શોરૂમમાં જોવા મળે છે. પછી આ આખી સાવ નવી જ રેન્જ આવી છે જે આપણે ઇમ્પોર્ટેડ કહેવાય આને.
આમાં પેટર્ન પણ ઘણી બધી છે.
આમાં પેટર્ન એટલી બધી છે, અલગ અલગ કલર છે, નાના મોટા સાઇઝ છે. પછી આ બાજુ આવો એટલે જો તમને આખા અહીંયા ફ્લાવર પોટ પાંદડા સાથે દેખાઈ રહી છે. આ બધા અહીંયા તમને હોલસેલ ભાવમાં મળી રહે. તમારે કોઈ સજાવવા માટે અહીંયા જોતું હોય ને કાર સજાવવા, કોઈના મેરેજ આવતા હોય તો મેરેજ સજાવવા માટે ઘણા બધી અહીંયા નાની મોટી વસ્તુ મળી રહેતી હોય છે. પછી આ જો આપણે રૂમ હોય તો અહીંયા સાઈડમાં આપણે બાર શાકે રાખતા હોય અથવા તો કોઈ પણ જગ્યાએ તમારે શોપીસમાં રાખવું હોય. આ જો આ કેરી છે, ફ્રૂટમાં પણ ઘણી બધી રેન્જ જોવા મળે. એના સિવાય ફ્લાવર ડેકોરેશન માટે અહીંયા ફ્લાવરમાં ઘણી બધી રેન્જ જોવા મળે છે. અલગ અલગ ફૂલ અહીંયા તમને ડેમોમાં જ 200થી વધારે અલગ અલગ ફૂલ તમને જોવા મળે છે. ખુશી, હાથે પકડાઈ ફૂલનું નામ તને ખબર છે? તું એમનામ લઈને ઊભી રહી ગઈ.
ના, પણ છે બહુ સરસ.
બહુ સરસ છે. આ જો એટલી વેરાયટી છે કે ના પૂછો વાત. નાના નાના ઝાડવાના કુંડા આખા, તમને એમ લાગે કે માણસો આમ જોવે ને તો એમ લાગે કે નેચરલી વૃક્ષ વાવેલું છે, એવી જ મસ્ત મજાની વેરાયટી અહીંયા જોવા મળે છે.
અને આ જો કંઈક અલગ જ છે સાવ.
એ નાના નાના ગ્લાસમાં આપેલા છે, નાના નાના કપ છે.
આ આપણે ટીવી હોય અહીંયા કોઈ પણ જગ્યાએ આપણે ડેકોરેશનમાં રાખી શકાય આને.
હા,
પછી આખી તમે ડિસ્પ્લે જોવો છો, આખી કી સ્ટેન્ડ છે. કી સ્ટેન્ડમાં પણ ઘણી બધી વેરાયટી તમને જોવા મળે છે. વુડનમાં છે અને લેમ્પ તો એવા બનાવ્યા છે ને જોઈને આપણને એમ લાગે ડાયમંડ છે કે શું, એવી ઘણી બધી રેન્જ જોવા મળે છે. પછી આ તમે જોવો છો, આ છે આખા લાઇટિંગમાં ફોટો ફ્રેમ છે.
આ શું છે?
તમારા ફોટો આમાં પર્સનલી રાખવો હોય, આપણે બેનો આમાં રાખવો હોય ને તો રાખી શકાય.
હમ હમ
જો લાઇટિંગ છે, આ નાઇટ લેમ્પ છે, બધા ડીમફુલ લાઇટ થઈ શકે.
હા,
એ સિવાય આ બધી એન્ટિક એન્ટિક વેરાયટીમાં જોવા મળે. આ બધા મિરર છે, આ બધી ફોટો ફ્રેમ જો કોઈના મેરેજ થતા હોય તમે એમને આમને આવી તમે મેરેજમાં કોઈને ગિફ્ટ આપો ને તો ઓલા સામેના વ્યક્તિ રાજી થઈ જાય. આ બધા જો નાઇટ લેમ્પ છે, આ બધી ફોટો ફ્રેમ મિરર વાળી છે, આ લાઇટિંગમાં મિરર છે. ખુશી, આ બાજુ તો આયા લાઇટો તો તું જો લાગે ને આપણે બંગલામાં ગમે ત્યાં રાખવી હોય તો રખાય, મકાનમાં રખાય, મોટી મોટી હોટલો હોય, આપણા ઘરે હોય તો ઘરમાં આપણે આગળ કયો ઓલો મોટો હોલ કહેવાય, આ હોલમાં તમારે મોટા ઝુમર રાખવો હોય, લાઇટિંગ વાળા ઝુમર છે, મ્યુઝિક વાળા છે, તમારે બ્લૂટૂથ ઉપર કંઈ ગીત વગાડવા હોય તો ગીતે વગાડી શકો.
બહુ મસ્ત છે. હા હા, બોલ.
હેંગિંગ લાઇટમાં પણ ઘણી બધી વેરાયટી, આમ નજર મારો ત્યાં તમને બધે જ અહીંયા હેંગિંગ લાઇટ જોવા મળે, મોટા મોટા ઝુમરવાળા ઝુમર લાઇટ જોવા મળે, મ્યુઝિક વાળી લાઇટ જોવા મળે, બ્લૂટૂથ લાઇટ જોવા મળે. આ બધી રિંગ જોવો, કેટલી બધી રિંગ રાખી છે ખુશી,
હા, એ બહુ મસ્ત અલગ પીસ છે.
અલગ જ છે આખું. આ એન્ટિક બધી લાઇટ આખી ગોલ્ડન તમારો રૂમ કરી નાખે. જૂનું મકાન થઈ ગયું પણ અહીંની લાઇટો તમે મકાનમાં રાખી દો ને તો નવા જેવા જ મકાન તમારા મંડે લાગવા. જો અલગ અલગ રંગબેરંગી લાઇટો અહીંયા જોવા મળે. એ સિવાય આપણે નીચે પેલા બતાવી હતી કે ફોટો ફ્રેમ, આ જો ફોટો ફ્રેમ, આ બધી આ 3 પીસ વાળી, આ 2 પીસ છે આખા. જો આ મકાનમાં રાખી શકાય. અહીંયા ગોલ્ડન પટ્ટી આપેલી છે આખી, અને વજનમાં પાછું હળવું છે, સાવ
સાવ લાઇટ વેટ છે.
સાવ વજન નથી. આ બાજુ જો ગણપતિ બાપા છે, આ ગણપતિ છે, આ ચોરસ છે, આ રાધે કૃષ્ણ છે, પછી આ રાધે કૃષ્ણ. ઘણી બધી અહીંયા તમને રેન્જ જોવા મળે છે. આ બધી વસ્તુ નાના માણસો હોય ને એ લઈ શકે, ઘર સજાવવા માટે લઈ શકીએ, દીકરીને કરિયાવરમાં આણામાં આપવી હોય કંઈ વસ્તુ તો પણ તમે અહીંયા ખરીદી કરી શકો છો. અને તમામ પ્રોડક્ટ તમને હોલસેલ ભાવમાં મળે છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે હોલસેલ ભાવમાં સસ્તામાં સારી કંઈ ખરીદી કરવી હોય ગિફ્ટ આર્ટિકલને લગતી કે ઇન્ટિરિયર સજાવવા માટે, તો વહેલી તકે પહોંચી જવાનું રાજકોટમાં દીવાનપરા મેઇન રોડ ઉપર, દીવાનપરા 11-12ના કોર્નર ઉપર મચ્છુમાના મંદિરવાળી શેરીમાં આવી જાય છે દીવા ગિફ્ટ.